પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે દિલ્હીમાં અગિયાર હજાર કરોડની બે ધોરીમાર્ગ પરિયોજનાનું લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય રાજધાની દિલ્હી ખાતે આશરે અગિયાર હજાર કરોડ રૂપિયાના ખર્ચે નિર્મિત બે મહત્વપૂર્ણ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરિયોજનાનું લોકાર્પણ કર્યું હતું. આ પરિયોજનાઓમાં દ્વારકા દ્રુતગતિ માર્ગ એક્સપ્રેસવેનો દિલ્હી વિભાગ અને શહેરી વિસ્તરણ માર્ગ બે નો સમાવેશ થાય છે. રોહિણી ખાતે આયોજિત આ ભવ્ય સમારોહમાં કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરી, દિલ્હીના મુખ્યમંત્રી સુશ્રી રેખા ગુપ્તા અને હરિયાણાના મુખ્યમંત્રી નાયબ સિંહ સૈની પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બંને પરિયોજનાઓ દિલ્હી અને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં વાહન વ્યવહારની ગીચતા ઘટાડવા અને સંપર્ક વ્યવસ્થાને અત્યાધુનિક બનાવવાના ઉદ્દેશ્યથી વિકસાવવામાં આવી છે. દસ પોઈન્ટ એક કિલોમીટર લાંબા દ્વારકા દ્રુતગતિ માર્ગનો દિલ્હી વિભાગ આશરે પાંચ હજાર ત્રણસો સાઠ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયો છે, જે યશોભૂમિ, દિલ્હી મેટ્રોની બ્લુ ઓરેન્જ લાઇન તથા બિજવાસન રેલવે સ્ટેશનને જોડશે. આ સાથે લગભગ પાંચ હજાર પાંચસો એંસી કરોડ રૂપિયાના ખર્ચે બનેલો શહેરી વિસ્તરણ માર્ગ બેનો અલીપુરથી દિચાઓ કલાન સુધીનો પટ્ટો અને બહાદુરગઢ તથા સોનીપતને જોડતા નવા માર્ગો પણ ખુલ્લા મુકાયા છે. આ પરિયોજનાઓ પ્રધાનમંત્રી શ્રી મોદીના વિશ્વસ્તરીય માળખાકીય સુવિધાઓના નિર્માણ દ્વારા નાગરિકોના જીવનને સુગમ બનાવવાના દૃષ્ટિકોણને પ્રતિબિંબિત કરે છે. આ નવા માર્ગોને કારણે દિલ્હીના આંતરિક અને બાહ્ય રિંગ રોડ પરનો ભાર ઘટશે અને મુકરબા ચોક તથા ધૌલા કુવા જેવા ગીચ વિસ્તારોમાં વાહન વ્યવહારની સમસ્યા હળવી બનશે. આનાથી ઔદ્યોગિક સંપર્ક વ્યવસ્થા સુધરશે અને લાખો રૂપિયાનો મુસાફરી સમય ઘટશે, જેનાથી પ્રદૂષણમાં પણ ઘટાડો થશે.